અમદાવાદના વસ્ત્રાલમાં અસામાજિક તત્વો દ્વારા પ્રજામાં ભય અને આતંક ફેલાવવાની ઘટના બાદ સરકાર દ્વારા કડક કાર્યવાહીના આદેશ આપવામાં આવ્યા છે, જેને પગલે આજે સતત ત્રીજા દિવસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રાજ્યભરમાં બુલડોઝર કાર્યવાહી હાથ ધરાઈ છે. જેમાં અમદાવાદમાં સટોડિયા ટોમી પટેલે સિંધુ ભવનના બંગલામાં ગેરકાયદે બાંધકામ જાતે જ દૂર કર્યું હતું, જ્યારે અમદાવાદના આનંદનગર વિસ્તારમાં ઔડાની ગોપાલ આવાસ યોજનામાં આરોપીઓ દ્વારા કરવામાં આવેલા દબાણ દક્ષિણ પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલિશ કરવામાં આવ્યા હતા. અમદાવાદમાં પંદર વર્ષ પહેલા ફાયરિંગ કરીને હત્યા કરનારા બે આરોપીઓને ઝોન ટુ એલસીબીની ટીમે ઝડપી પાડ્યા છે. જેમાં સુભાષ બ્રિજ પ્રબોધ રાવલ બ્રિજ પાસે એરપોર્ટ નજીક ચણાચોર ગરમ વેચવાના ધંધાની અદાવતમાં આરોપીઓએ જાહેરમાં ફાયરિંગ કરીને રાજસ્થાનના બે ભાઈઓ મુકેશ પ્રજાપતિ અને શ્રીકાંત પ્રજાપતિની હત્યા નિપજાવી હતી, જે બાદ આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ત્યારે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં એલસીબીની ટીમે બંને આરોપીઓના ગામોમાં ફ્રૂટવાળા, દૂધવાળા અને ટ્રેક્ટર ચલાવવાવાળાનો વેશપલટો કરીને વોચ ગોઠવી મુખ્ય સૂત્રધાર મુન્નાસિંહ કુશવાહા અને સીતારામ કુશવાહાને ઝડપી લીધા હતા. ગુજરાત પંચાયત વિભાગના આરોગ્ય કર્મચારીઓની માંગો છેલ્લા ત્રણ વર્ષોથી સંતોષવામાં ન આવતા સરકાર સામે બાયો ચડાવી છે, જેને પગલે ગઈકાલે વિધાનસભાનો ઘેરાવો કરવા જતા પાંચસોથી વધુ કર્મચારીઓની પોલીસે અટકાયત કરી હતી. ત્યારે આજે ફરીથી મોટી સંખ્યામાં આરોગ્ય કર્મચારીઓ રામકથા મેદાનમાં ભેગા થતા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ મામલે આરોગ્ય કર્મચારીઓએ સરકારને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે જ્યાં સુધી ઠરાવ નહીં થાય ત્યાં સુધી આંદોલન યથાવત રહેશે.